જો હેઠું આવી ગયું, ભાંગી ગયો.
આથી દોરાની.
ઓલા ઓલામાં કઈ વાંધો નહીં.
આ તો ભાંગી ગયો. આ પગમાં પણ
આ ઓલા દવા છટવાના પંપ આવતા ને આપણે, એવા પંપ હોળીમાં આપી દીધા. બુરાનો હીર ને ભાઈ
મોએ મોએ ગાય પાકા હવે રમી લીધું.
કરજો. રમી લીધું. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? કેમ કે સિલેક્ટેડ માણસ હંમેશા મજામાં જ હોય. જય સોનલમાં. તો આજ છે હોળી અને આપણે બધા હીર, હિયાન ને જીયુને ભેગા થયા તો હોળી રમશું. ને આજે ઝાઝા દિવસથી વ્લોગ નથી આવ્યો, કેમ કે સાગરે જામનગર છે અને હું પણ થોડોક કામમાં હતો અને પાછા તહેવાર આવી ગયા તો પ્રસંગમાં હતા, એટલે થોડાક દિવસથી વ્લોગ નહોતા બનાવતા. પણ હવે કાયમ માટે વ્લોગ આવશે અને સો ટકા બનાવશું. તો પહેલાં આપણે બધી હોળી કે રમીએ. હિયાન, હિયાન હોળી રમવાની છે ને આપણે, તો બધા આપણે હોળી રમશું.
આજે હોળી રમી લીધી હિયાની. અત્યારે હોળી રમી લીધી લ્યા.
હિયાન, કેમ મજા આવે હોળી રમવાની? અરે વાહ,
અહીં જો, તે તો રમી લીધી હોળી કે.
અહીંયા તો કલર સવારના પોરમાં ઉઠીને જ લગાડ્યો, તો પાછી આપણે એને હોળી રમાડવાની છે.
A few moments later.
નહીં આવી ગયો આપણે અહીં કબૂતર જ્યાં કાઢીને એટલે કલર ને જ ગયો તને મોઢેથી ભાઈ. હે, હોળી રમીને ભાઈ પાછો અહીંયા આવ્યો સીધો.
મોયો
આ બધા અટાણે કબૂતરના રેસ્ક્યુમાં છે, ગમે એમ કરીને.
કે હોળી રમવાની નથી, પણ કબૂતર બસાવવાનું થાય.
હું કઈ કવલા, કબૂતરનું બસાવવાનું છે ને?
હા, કબૂતર બસાવવાનું થાય, હોળી રમવાની નથી થતી.
બરોબર છે, બરોબર છે. હિયાન, કબૂતર બસાવી લેવાનું છે ને આપણે? હા, બરોબર છે. ચાલો એ જ ફટાફટ કરો ને.
ભાઈ, વિડીયો ચાલુ રાખજે, આપણે બતાવવાનું.
ઈ કેમ આયો?
આંકડો કમ્પ્લીટ કર્યો ને હવે બસાવવાની કોશિશ કરીએ પાછી. આરામથી ભાઈ ને ઠોવા મારજો. તો પાછી આપણે કોશિશ કરીએ કે બસાવી લઈએ. તો હવે ટ્રેક્ટર અહીંયા એક આવ્યું તો એને કીધું કે સાઈડમાં ટ્રેક્ટર રાખીએ અને એની ઉપર ચડી જાય, કેમ કે અંબાતું નથી. એટલે જો ભાઈનું ટ્રેક્ટર આવ્યું તો આપણે ટ્રેક્ટર રાખી દઈએ. પણ જરાક જ રહ્યો. હવે હાવ પગ હાવ પગમાં દોરો હતો ને, હવે ઉપર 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 ભેરા દોરામાં. હા, દોરામાં દોરામાં નકર પગ ભાંગી ગયા. જો હેઠું આવી ગયું કબૂતર તો એને કંઈ પ્રોબ્લેમ નથી, સો ટકા એમાં કંઈ થયું નથી, ખાલી એનો પગ જ ઓલો થયો. લઈ લે તો
કેતન, પકડી લે.
જોઈએ તો. ઓહો,
કેમ કે આને બસાવી લીધું
દોરો જ હતો, દોરો જ
એ એ બે પગુના કારણે બે પગું છે ને
ફાઇનલી.
દોરો જ હતો એના પગમાં, ખાતર નો દોરો હતો.
અત્યારે એને
ખાતરનો દોરો હતો.
એક પગ ભાંગી ગયો.
એક પગ ભાંગી ગયો.
એને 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 અંદર લઈ લે, અંદર લઈ લે.
ફાઇનલી એને બસાવી લીધું છે.
એને આપણે જરાક ઈલાજ કરીએ, કેમ કે અટાણે તેને બસાવીને કમ્પ્લીટ લઈ લીધું. તો આપણે હવે છે ને આને દોરા છે એ છોડી નાખીએ બધાય.
પતરી લઈ લે.
આ એક પગમાં કંઈ વાંધો નથી ગવલા,
લેડ કઈ આને આ તો ભાંગી ગયો,
ઈમાં પણ છે આથી દોરાની.
એ ઈ તો ભાંગી ગયો. ઓલા ઓલામાં કંઈ વાંધો નથી.
આ તો ભાંગી ગયો. આ પગમાં પણ દોરો હલવાઈ ગયેલું છે.
તો આ એક આપણે દોરો કાઢી લઈએ.
આ વાંધો નથી આવ્યો.
કેમ કે આપણે એને બસાવી લીધું ઇલેવન માંથી.
પણ હવે આને થોડીક દવા આપણે લગાડવી પડશે. એક પગ તો ફેલ જ છે, પણ એન પગ એક પગે વાંધો નહીં આવે, એક પગ બસી ગયો. તો રેસ્ક્યુ આપણે સક્સેસફુલ કરી લીધું એમ.
એક પગે હાલી જાય.
તૂટ્યો જ નહીં લા.
બહુ બહુ હાલત ખરાબ છે, એટલે આ પક્ષીઓ માટે દોરો સો ટકા ખરાબ છે જ, અને ધ્યાન
ખરાબ જ છે.
એ બ્લેડ જો હે બ્લેડ.
રાખવી જોઈએ આપણે, કેમ કે આ મૂંગા પશુને ભાઈ ખબર ન હોય.
બ્લેડ લઈ લે. બ્લેડ નો આમાં.
આમાં ખબર બ્લેડ નો હલવાનો હે.
એ બ્લેડ જોવે ભાઈ.
આ તો કપાઈ જ ગયો.
ઓહો,
આ એક પગ હાજો હતો, એક પગ એવું.
એને પાટો કપડાનો વાળ દે કે દવા હે બાબા કે ઢોરની દવા છે બેટા.
કપડાને વાળીને આને બાંધી લાકડું લાકડું હે.
હે રાજુ ચૂપ છે કે આમ
આને દવાને ટ્યુબ ભૂંગવી જ
કેમ કે
હા, ઓલું
પડીએ.
આને કાઢવામાં
ટ્યુબ
બાયુની આપણે ગુમડાની હોય તે
અડધી પોણી કલાક તો
હમ
હાલે.
અહીં લઈ લે, અહીં લઈ લે.
હાલો તો આપણે એને હવે કમ્પ્લીટ દવા કરીને પછી તમને બતાવું.
આ પગ તો ફેલ છે ને.
આપણે કમ્પ્લીટ દોરા કાઢી નાખ્યા, ડેટોલ નાખી દીધું.
પત્તા મામાની વાળું સોટી જાય
એક પગ તો કમ્પ્લીટ જ છે. હવે બીજા પગમાં છે ને આ બ્લેન્ડર્સ પટ્ટી હું લઈ આવ્યો અને હળદર છે, ડેટોલ છે, અને આપણે એને લાકડું બાંધીને પગ કમ્પ્લીટ કરવાનો છે ને અઠવાડિયું દસ દિવસ રહીને ત્યાં સુધી અહીંયા જ રાખવાનું છે.
પકડતી ને આમ સીધો
અને એની ગરીજમાં રાખવાનું છે.
હા, એટલે બહુ કમ્પ્લીટ કરીને જ મૂકવાનું છે. એક પગ તો હાવ ફેલ થઈ ગયો,
એવો એને કાપી જ નાખતો હાલે એમ છે.
નહીં હવે એ કપાઈ ગયું.
થોડો ભેગો થાય.
હાવ એટલે હાવ ફેલ થઈ ગયો એક પગ.
અરે હારે નહીં.
હવે એમાં હું કહું એમ કે
આમ બતાવતો કબૂતરના આગળ જોરું કેવું મસ્ત
એ આમાં જીરીક
જીવે હો
કબૂતર
પાણી ભરી તો
હજી.
છે,
અર્જુન થતો ઓલી નળેથી
ફાઇનલી જીવે જ છે.
કંઈ થાય એમ જ નથી ને.
આ બેલ તો ખરી કે ડિસ્કો કે
જીરીક પાણી નળેથી ભરતા,
પણ એને અત્યારે એટલો દર્દ છે ને કે કંઈ કરી શકતું જ નથી.
ડિસ્કો.
પાણી ભરતા નળેથી.
એ તગારામાં આવે.
કેમ કે આપણે બધા છોકરા એને જોવા આવ્યા.
આ બધા હવે રેસ્ક્યુ કરી ને બસાવી લીધું. હિયાન, કબૂતર બસી ગયું ને ભાઈ? હા બરોબર.
ને અમારા
હવે એને પાણી પાઈ ગયો તો એને
પાણી નથી પીતું.
એના ઘરમાં રાખશે આ કબૂતરને,
શેણા નાખો, ઓલો બાજરો નાખો ખાય.
સાણા નાખો.
કાયમી પાણી પાછી બધી બરોબર ને બેટા?
લાવ લાવ લાવ.
હાલ
ઢીલું હોય ને આપો મામો પણ
એને સ્વેપેર ને હું કહું એમ કે ને ગાભા નાખવાનું છે.
એ જાડી રાખતો થાય, હળદર નાખી માં
આમાં તે પણ ઉભો રે ઉભો રે ઉભો રે
એક ખૂણે રાખની પાણી નાખ, મેં પાણી કાઢમાં એને પાટામાંથી નાખવાનું છે.
જાડી હળદર રાખો.
એક ખૂણે રાખ ખાલી આમ ત્રાહું બસ.
આજ હોળીના દિવસે એક સારું કામ કરવા મળ્યું અને સારો અનુભવ થાય છે.
બસ.
તો કબૂતરને આપણે ભાઈને બસાવી લીધું.
ઉપર આને સીધું કરવું હોય તો આમાં લાકડી બાંધી દે
અને આવું ક્યાંય પણ તમને ભાઈ
હા
હતી,
મિત્રો
હા હા હા.
લાકડી બાંધી દેવાની છે.
કોઈને પણ જોવા મળે તો સો
શું કેવું?
પેલા પેલો આ પાટો
ટકા બસાવજો, કેમ કે જરૂરી છે.
પાછળ બસા બંધ લઈ લીધી.
આ બધા છોકરા છે ને ખુશ થઈ ગયા છે
ઓલો હાદો ઝીણો પાટો રાખ ને તો હળી જાય.
અને આ બધા બસાવવામાં લાગી ગયા કે કબૂતરને બસાવો.
ઈ નહીં લાગી બેન્ટ્રોલ પટ્ટી મારવાની છે.
કેમ હિયાન,
ની ચડી દે.
એ હોય જાય નીકળી જાય પછી તરત જ એમ અમુક ટાઈમ થાય એટલે.
બસાવવાનું છે ને બેટા? હા.
બીજું કબૂતર હે,
આમ ફેરે તો પગે
હે હા, બીજું કબૂતર છે ને.
બીજું કબૂતર હે,
પગ ફેરે તો
એમાં પણ ફસે છે બીજું.
હમ
કેમ કે કાંઈ જાત્રા જવાની જરૂર જ નથી.
પછી અમે પાસે પછી જો પછી કરી
આ જાત્રા છે, અહીં સેવા કરો તો
બસ આવી સેવા કરો ને તો આમાં બધી પુણ્ય મળી જાય તમને.
તો જાત્રા જ છે અહીં.
ને આજ હોળી ખરેખર હાસી રીતે મનાવી લીધી અમને.
હવે છે ને આપણે કબૂતરને કમ્પ્લેટ પાટો બાંધી દીધો ને કમ્પ્લેટ કરી નાખ્યું પગું. હવે એ પણ આપણે ચાર પાંચ દિવસ ને અહીંયા જ રાખવાનું છે, એટલે કેમ કે ઉડી શકે. જ્યાં સુધી કમ્પ્લેટ ન થઈ જાય ને ત્યાં સુધી કબૂતરને આપણે અહીંયા જ રાખવાનું છે.
ત્યાં લગી
શું કહે કૌલા?
સો ટકા.
અને આ કૌલાએ કમ્પ્લેટ આને અટાણે રેસ્ક્યુ કરી, પછી એને કમ્પ્લેટ ડોક્ટરી કરી પાટા વેળે અને કમ્પ્લેટ પગ કરી નાખ્યો. તો કેમ કૌલા, શું કહેવાય, કબૂતરને કેમ લાગે તને?
મને સો એ સો ટકા રિઝલ્ટ મળે એવું લાગે, કેમ કે આપણે વ્યવસ્થિત એને કર્યું, ડેટોલ લગાવી અને હળદર લગાવી,
હમ બરોબર. અને બધા કોઈ પણ આવું પક્ષી હોય તો સો ટકા એની મદદ કરજો, કેમ કે હા સો ટકા અમારા નંબર એ તમને ખબર છે, આઈડી ખબર છે, તમને ફોન કરજો, અમે સો ટકા આવશું અને એને જેટલી મદદ થશે એટલી કરશું.
અને ન નીકળે તો અમને ફોન કરજો, અમે કાઢી દેવું. સેવા હાસી હાસ છે બીજું.
હા, તો હવે આને છે ને આપણે આઠ દસ દિવસ આપણે રાખવાનું જ છે અને કમ્પ્લીટ કરી જ નાખવાનું છે.
A few moments later.
આજે હિયાનને કંઈક અલગ જ મોજ આવે, જીવભાઈને બે એ દડો દડો એ આંખમાં નહીં. આજે સવારના પોરમાં જ હોળી રમવા ઓળગી ગયા. આ ઓલા દવા છટોના પંપ આવતા ને આપણે, એવા પંપા હોળીમાં આપી દીધા. અન્ય માણસો દવા છાંટે ને આ ભાઈ અન્ય કલર ઉડાડે. આ બેયને તો બાંધવા સિવાય કંઈ કામ જ નહીં. એ જીવ
Happy birthday guys. बहुत छिक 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 छिक।
આ આ છે ને આ ભાઈ હિયાન
મારો હોળી હે.
બુરાનો માનો હોલી, નાનું છે પણ નાકનું બસું. હે હિયાન, તને એમાં મોબાઈલમાં નહીં, બાકી બુરા માનવું જ પડે ને. હીર ને ભાઈ
મોએ મોએ ગાય જે પાકા કલર એ મામા.
થોડો કઈ કહેતો ખરી. આ તો જો
હવે રમી લેજે.
રમી લીધું બસ, હવે રમવું તારે?
નહીં.
રમવું છે, બાકી છે.
હા, હજી બાકી છે.
હાલો એ હીર,
બાકી છે. રંગ લેકે ખેલ દે ગુલાલ, રંગ લેકે ખેલ દે ગુલાલ લેકે ખેલ.
હિયાનભાઈ હોળી રમે, પંપ બને પિચકારી ને એ બલૂન માર,
એ માં એ દિયો ગલો વેસ્ટ કરે.
એ એમ માથે નો મરાય. તો હાલો,
અરે મામા, એક ટીકો, એક ટીકો, એક ટીકો. બધી પૂરા.
હા તો આ જીવુભાઈ, જીવુભાઈ આખા કલર કલર.
પૂરા ના માનો.
હીરબેને, હીરબેન શું કહો તમે, કેવી મજા આવે હોળીમાં?
નહીં તો નહીં તો
હે હિયાન, તને કેવી મજા આવે? ભારી મજા આવે. એ દોડોમાં
આમાં આમાં અહીંયા પૂરા ભાગો.
ભાગો.
ગાઈસ, बुरा ना मानो, होली है.
હા. હા, એ મને ઉડાડમાં પાણી મોબાઈલમાં ઉડી. આ હોળીની મોજ લે છે. આ છે અમારે એમાં મોમાઈમાનો મઠ, અમારા કુલદેવી. તો હાલો, તમને હું દર્શન કરાવી દઉં માતાજીના.
લય હો પગે લગાડવાનું છે.
હે મા મોમાઈ. અમારા કુલદેવી શ્રી મોમાઈમાનો મઠ છે આ. હિયાન પણ આવી ગયો દર્શન કરવા.
દર્શન કરી લો.
હિયાન, હાલો દર્શન કરી લો. હા, અહીંયા હાલો. તો હિયાનો ભાઈ આપણે દર્શન કરી લઈએ. અહીંયા દર્શન કરી લો, અહીંયા પગે લાગી લો.
પગે લાગી જાય.
હા, લાગી લે. હા, બસ રેડી. આમ લાગી લે. બહુ ડાયો છોકરો છે હો. તો હિયાનું પણ દર્શન કરી લીધા. હવે આપણે ભાઈ વરરાજો નિશિવ છે, એને આપણે પગે લગાડી લઈએ. નિશિવને પણ માતાજીને પગે લગાડવા લાવ્યા ને આ આપણો વરરાજો હોળીનો, તો એને આપણે પગે લગાડી લીધો. જો ભાઈ રમે અટાણે. હે નિશિવ, કેમ છે? મિત્રો, તો આપણી સાથે હીર છે, તો હીર કંઈક કહેશે આપણે.
હેલો ગાઈસ, પ્લીઝ તમે મારા મામાને સબસ્ક્રાઇબ અને લાઈક કરજો પ્લીઝ.
Thank you બેટા. ગામમાં આવ્યા તો આપણા આ જૂના મકાન છે. પહેલાં અમે બધા અહીંયા રહેતા. તમને હું બતાવું અમારા આખો મકાન. આ છે અમારા જૂના મકાન. અહીંયા પહેલાં આખો પરિવાર અમે અહીં રહેતા. તો કે અટાણે તો બહુ બધી જૂનું થઈ ગયું, તોય હજી એમને એમ જ ઊભા. પહેલાં કેવા મકાન હતા, અત્યારે તો એટલી બધી સુવિધા મળી ગઈ કે કોઈને યાદ ન હોય, પણ આ મકાનની જે મોજ હતી ને એવી લગભગ અટાણ ન આવે. બધી જૂનવાણી છે આખું, અને બધા પહેલાં અમે અહીંયા જ રહેતા. આ છે દરવાજો મેન. તો કે અટાણે તો તાળું માર્યું ને આપણી પાસે આવી નથી ને કંઈ અંદર બતાવે.
A few moments later.
તો અમે હિયાનને બે કબૂતરની અહીંયા પહોંચી ગયા. એ સણ નાખી દઈએ, પાણી પાઈ દઈએ. કેમ હિયાન, આપણે પાણી પાયું ને? હાલો, તો હું તમને બતાવું આગળ. તો આપણે કબૂતર પાણી પાઈ દીધું અને આ શેણ નાખી દઈએ. આ જો એના માટે હું ઘઉં લઈને આવ્યો, એ ખાય ઘઉં. એ ઉડી નથી શકતો, તો એને ઉડવું છે, પણ એને જવા નથી દેવાનું.
જો આ કબૂતર, હવે એને આપણે અહીંયા બાજરો નાખ્યો છે તો એ ખાઈ લે.
ચાલો કબૂતર.
પણ એને ઉડીને જાવ, પણ ઉડી શકતું નથી એટલે જવા નથી દેવાનું. તો છે ને આપણે હવે કબૂતરને સણ નાખી દીધી, પાણી પાઈ દીધું અને હવે એને થોડોક આરામ કરવા દઈએ. પછી આપણે પાછી એને <clears throat> સાંજે દેખરેખ રાખ્યું એટલે કબૂતરને કમ્પ્લીટ કરીને જ આપણે અહીંથી ઉડાડવાનું છે. તો ચાલો મિત્રો, આપણે મળશું હવે કાલે આજના બ્લોગ.